નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત ગાંધીનગરમાં જે આંદોલન થઈ રહ્યું છે તેની. ગાંધીનગરમાં વનરક્ષક ઉમેદવારોનું આંદોલન હજુ પણ યથાવત છે. Gandhinagar 4 ખાતે ફરી એકઠા થયા છે ઉમેદવારો. સવારે જ્યાં ઉમેદવારો ત્યાં બેઠેલા હતા આંદોલનમાં, તે આંદોલનમાં બેઠેલા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. પણ છતાં આ વિદ્યાર્થીઓ પોતાની માંગ ઉપર હજુ પણ અડગ છે. તો ગાંધીનગરમાં જે રીતે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે, આખી રાત આ મેદાનમાં જ વિદ્યાર્થીઓ સૂતા રહ્યા. વહેલી સવારે પોલીસ દ્વારા તે લોકોની અટકાયત કરાઈને તેમને લઈ જવામાં આવ્યા છે. તો ગાંધીનગરમાં વિદ્યાર્થીઓ દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, વનરક્ષક આ આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ હજુ પણ પોતાની માંગ ઉપર અડગ છે. પોલીસ દ્વારા તે લોકોને ટોઈંગ કરીને હાલમાં લઈ જવામાં આવ્યા છે. તો ગાંધીનગરમાં વનરક્ષક ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. વહેલી સવારે પોલીસ દ્વારા તે લોકોની અટકાયત કરીને તે લોકોને લઈ જવામાં આવ્યા છે. પણ છતાં વિદ્યાર્થીઓ પોતાની જે માંગ છે તેને લઈને અડગ છે. તો ગાંધીનગરમાં વનરક્ષક ઉમેદવારોનું આંદોલન યથાવત છે. Gandhinagar રામકથા મેદાને ફોરેસ્ટ બીટ ગાર્ડનું આંદોલન કરી રહેલા ઉમેદવારોની પોલીસે વહેલી સવારે અટકાયત કરી. ઉમેદવારો સીબીઆરટી પદ્ધતિ રદ કરવા માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ સાથે જ ફોરેસ્ટ બીટ ગાર્ડની જગ્યા વધારવાની પણ માંગ કરવામાં આવી છે. 100થી વધુ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. તો વિદ્યાર્થીઓ પોતાની માંગ ઉપર અડગ છે અને આંદોલન હજુ પણ યથાવત રાખે તેવી શક્યતા છે. જોકે પોલીસ દ્વારા તે લોકોની અટકાયત કરવામાં આવી છે.